પહેલા મારા થશે. હું તારાથી મોટો છું, પહેલા વિવાહ મારા થશે.
મારી પેલી પૂજા થશે એટલે મારા જ વિવાહ થવા જોઈએ.
Hello friends, good morning. આજે વાગ્યા છે સવારના 8 ને આજે જવાનું છે અમારે પૂજામાં, કેમ કે આજે ગણપતિ બાપાની પૂજાનો લાવો આપણને મળ્યો છે, તે આપણે જશું ત્યાં કને. અત્યારે ગણપતિ બાપાની પૂજા કરશું. ને અમારે ઘંટુડભાઈ, અમારે ગંતુભાઈ છે, ગંતુભાઈ, અમારે ગંતુભાઈ છે, હમણાં ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય શ્રી રામ તો બોલ. એ અમારે ગંથુભાઈ છે જે મસ્તી કરે છે. હાલ શું બાપાના દર્શન કરવા? હાલ હાલ ગણપતિ બાપા, હાલો હાલ, મજા છે. ગણપતિ બાપા મોર્યા. અમારા ગંઠુ વાયડું. આ જોઈ શકો છો, પીઓ રેડી થઈ ગઈ છે.
આજ માથે અલગ જ લાગતી.
હા.
માથે પિનઅપ કરી.
અચ્છા, પિનઅપ કરી છે.
હવે
હા હા.
આજે આપણે પૂજામાં બેસવાના છે.
ઉભી ઉભી, અવાજ નહીં આવે, માઇક લગાવ.
થઈ છું, કેમ કે આજે અમારે પૂજામાં બેસવાનું છે ગણપતિ બાપાના. આજ પહેલો દિવસ છે, આમ સોરી, બીજો દિવસ છે. આજ અમારો જ વારો છે. કા ગંતુ? ગંતુ, મામી કેવી લાગે છે? મસ્ત લાગે છે. હાલો, કેમ છો? મજામાં? એમ બોલી એટલે એનો અવાજ વધારે આવે. હાલો, શું કરો ગંથુ?
આમાં ગંતુનો પણ અવાજ આવે, આમાં ગંતુનો પણ અવાજ આવે.
આ છે ચિત્રોના ગણપતિ દાદા.
બ્રહ્મણો અગ્નિ દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેત વારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂર્લોકે ભારતખંડે ભરતવર્ષે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્મવર્તૈક દેશે શ્રીદંડકારણ્યે શ્રીરામક્ષેત્રે શ્રી પરશુરામ આશ્રમે રેવા નદ્યે ગુજરાત રાજ્યે કચ્છ પ્રદેશ. ચડાવી દો ભગવાન.
પયોદધિ ઘૃતમધુ ચૈવ ચ શર્કરાયુતમ પયોદધિ ઘૃતં ચૈવ મધુ શર્કરયાન્વિતમ પંચામૃતમયાનીત સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ પંચામૃતમયાનીતમ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. એકદંતો દ્વિતીયકં તૃતીય કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્ર ચતુર્થકમ લંબોદરં પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથાષ્ટમં નવમ બાલચંદ્ર ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ તુ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યેહ પઠે નરઃ. સોપારી લઈ લો. ત્યારબાદ ન ચ વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકર પરમ વિદ્યાર્થી લભતે ધન્યા ધનાર્થી લભતે ગતિમ મોક્ષાર્થી લભતે ગતિમ પુત્રાર્થી લભતે પુત્ર મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશય. ભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયોપપા જમાડવાના છે. ઓમ પ્રાણાય નમઃ સ્વાહા. ઓમ અપાનાય નમઃ સ્વાહા. ઓમ વ્યાનાય નમઃ સ્વાહા. ઓમ ઉદાનાય નમઃ સ્વાહા. ઓમ સમાનાય નમઃ સ્વાહા. પાંચ વખત પાણીની ચમચી મૂકી દેજો.
ઊભા રહ્યો, જોઈએ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી.
એક દંત દયાવંત ચાર ભુજાધારી.
માથે પર સિંદૂર સોહે મૂસે કી સવારી.
માથે
માથે પર સિંદૂર સોહે મૂસે કી સવારી, પાન ચઢે ફૂલ ચઢે ઓર ચઢે મેવા, પાન ચઢે ફૂલ ચઢે ઓર ચઢે મેવા. જય ગણેશ જય ગણેશ
જય ગણેશ દેવા.
અંધન કો આંખ દેત કોઢિન કો કાયા,
અંધન કો આંખ દેત કોઢિન કો કાયા.
બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા,
બાંધન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
सूर श्याम शरण आए सफल कीजे सेवा, सूर श्याम शरण आए सफल कीजे सेवा. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
આ જોઈ લો, આ ગેર મને બહુ ગમ્યું, કેવું મસ્ત લાગે છે.
આ દેવ માતાનું મંદિર. આ તો ક્લિયર જોરદાર. આ દેવ માતાનું મંદિર ચિત્રોડ.
કહેવાનું શું કહીશ તું? એ કહેશે કે હું મોટો છું, હું પેલા વિવાહ કરીશ.
હું પેલા મોટો છું, હું વિવાહ કરીશ.
મારી પેલી પૂજા થાય છે, હું વિવાહ કરીશ.
વાહ ગજા વાહ, બરાબર છે, એવી રીતે. હા, ચાલો આપણે આનું નિવારણ માતા પિતા પાસે જઈને કરીએ.
2 જ મિનિટ આવું.
મારા વિવાહ થશે.
હું દેવાનો સેનાપતિ છું. એ સેનાપતિ.
સેનાપતિ.
દેવાનો પેલા હું સેનાપતિ છું, પેલા મારા વિવાહ થશે.
ના, પેલા મારા. તો ચાલો આપણે માતા પિતા પાસે જઈને આનું નિરાકરણ નિવારણ કાઢીએ.
ચાલો આપણે માતા પાસે જઈને નિવારણ કરીએ.
માતાને જેના વિવાદ કરી રહ્યા છો.
આવો પુત્રો, શું બને, શું કારણથી બંને વિવાદ કરી રહ્યા?
વિવાદ કરી રહ્યા છો? વાદ કરી, વાદ કહીશ તો હાલશે. વાદ કરી રહ્યા છો, બરાબર? એ હવે વિખાવ વિખાવ.
હાલો,
પેલું
બોલી લે ને ત્યારે હું તમે કહીશ, એ ભાઈ, પછી મારજીને વચ્ચે નારાયણ નારાયણ. છોકરાને
હું કરું મહારાજ આમને નારાયણ નારાયણ.
એવી રીતે બોલ, નારાયણ નારાયણ બોલાશે, બોલતો
ઓને ઘંટાને રાખો.
થોડુંક ભાવથી.
આને રાખો
તો તું બીજા મારે છે ઉપર ના. એ તું બોલતો, એ વચ્ચે કોઈ નહીં બોલતો.
શું બોલવાનું?
તું એને બોલો ને કે હું હવે આની જાય
નારાયણ.
નારાયણ નારાયણ.
એ
આમ આગળ આવતો રહે. દેવાધિદેવ પ્રણામ,
પ્રણામ દેવાદિદેવ પ્રણામ.
માતા પાર્વતીને પ્રણામ.
માતા પાર્વતીને પ્રણામ.
આ બંને વચ્ચે જે વાદ હાલી રહ્યો છે
આ બંને વચ્ચે જે વાદ હાલી રહ્યો છે
એની એક નિવારણની યુક્તિ છે મારી પાસે.
એની એક નિવારણની યુક્તિ છે મારી પાસે.
તમે આજ્ઞા આપો તો હું સંભળાવું.
તમે આજ્ઞા આપો તો હું સંભળાવું.
ના, એટલું નથી કહેવાનું.
કાર્તિકજી કેમ આકર્ષિત થયા છે? વિવાદ કરે છે.
એ બેના લગ્ન વચ્ચે વિવાદ થયો છે, આનો ઉકેલ તો તમે જ નીકાળશો પ્રભુ.
ઠીક છે, હવે તું આમ આવતો રહે, આ બાજુ હું ભૂલી જવાનું. હવે બોલો, તમારે શું બોલવાનું છે?
કાર્તિકજી જે આખા વિશ્વની કે
હવે તારે બોલવાનું. હા, અવશ્ય એમના, હા ગણેશ, અવશ્ય એમના વિવાહ પેલા કરાવો.
હા ગણેશ તેમના વિવાહ પેલા કરાવશે.
હા, અહીંયાને બોલી લેવા દો, અમે તમને કહેશું.
કલ્યાણ હો, કલ્યાણ હો,
શું કારણે આયા બચ્ચો?
બરાબર છે, બરાબર છે. દાંત કાઢવાના નથી. હું તમારું કલ્યાણ થાવ, તમારું કલ્યાણ થાવ.
આશીર્વાદ, આશીર્વાદ, કલ્યાણ હો,
તમારું કલ્યાણ હો.
હાલો, ભૂત આયા. દોડતા દોડતા આવો, દોડતા દોડતા ચારે બાજુ. રુદ્ર, દોડતા નાચતા નાચતા, દોડતા નાચતા નાચતા. કલ્યાણ હો, કલ્યાણ હો.
કલ્યાણ હો.
બરાબર કર્યું? હાલો, હવે કોનો વારો છે?
નારાયણ.
એ તમે ને બોલો. હા, મેં બધાને ખબર હોય છે કોનો વારો છે.
પેલા મારા થશે, હું તારાથી મોટો છું, પેલા વિવાહ મારા થશે.
ફાઇનલી આ પીયુનું પ્રોજેક્ટ રેડી થઈ ગયું છે સોશિયોલોજીનું. તમે જોઈ શકો છો, આ પીયુ અને રિધિ બનાવ્યું છે, જોરદાર બન્યું છે. આમાં કલર ને ડિઝાઇન બધું જોરદાર છે, મસ્ત પ્રોપર બન્યું છે, સારું આવડ્યું છે. આનો શ્રેય રિધિને જાય છે. તે કરી દો આમાં મદદ તો 100% રિધિનું છે. ઓકે, આ 100% કાર્ય રિધિનું છે. આપણા રિધિબેન દ્વારા કરવામાં આવેલું છે. આ તમે જોઈ શકો છો કેટલું મસ્ત બનાવ્યું છે. આપણે આને ફાઇલ કરી નાખીએ એટલે પછી થઈ જાય પરફેક્ટ, પૂરું કમ્પ્લીટ. આ ફાઇલ થઈ ગઈ છે રેડી.
બસ, પહેલા પેજથી શરૂઆત થાય છે અને ટોટલ પેજ લખ્યા છે, ટોટલ 38 પેજ લખ્યા છે પીઓએ. તો એન્ડ અહીંયા કને એન્ડ થઈ ગયો.